એ ભગવાન, શું જ્યાં આ નહીં વાપરતી? ઘરમાં શું કરે છે? વાપરતી નહીં?
પણ શું છે, મુવા આખો દાડો હાથ ટવકા પાડતો પાડતો આવતો હોય છે, જ્યાર જોઉં તાર હું તો.
પાણી ભરી લાય.
આ વાસણ વાળે એક હાવણી ઘરમાં હારી નહીં, મને વાસણા વળાવે છે હોય અને તાર પાણી પીવું છે તારે?
હોય.
જા ઉભો થઈને પી બરો.
લે.
જા તું ઉભો થા ને ગામમાં ભાટતા કે પેલું હાવણું લેતા ઘરમાં જા, કોઈક મહેમાન આવશે તો મને આમ લાસારી આવે છે, મહેમાન આવે તો કોક.
હું ગામમાં ભાટકવા નતો જો, હું ચારમ જોતો, પાણી વળેલું હતું.
ઓ મને ખબર નથી જબર પાણી વાળે છે ગામમાં ભાટકતો આખો દાડો.
ચોકન ભાટકવા જોતો?
એ મુવા મર કે મર મર કે તારા નો.
તારો ધણી મરી જશે આવું દીસે તે.
અરે મરી જો તો હારો તો આ તો તને હું જીવતો રાખો નહીં, પણ પેલા મને શું રેશન કાર્ડમાંથી કોઈ મળે નહીં એટલે.
મને મારી રેશન કાર્ડમાંથી તારે લેવું છે?
તો તારું નામ નીકળી જાય, મને કોઈ મળે નહીં એટલે હારું તો તને જીવતો રાખે ને તારું મારે શું કોમ છે?
વાભાળ, તારા ભયાના કશું કોઈ મળે છે? તે જ ખજૂર મળે છે, નાળિયેર મળે છે, આયડો મળે છે, કાટલી મળે છે, કોઈ દાડો મળે છે?
પણ એ નવરા નથી હોતા, નવરા નથી હોતા.
ઓટ ઓટ મારા મોસેથી ઉડતું.
ભાઈ નવરા નથી હોતા એ તો આવશે, એને મેણું ભાગવા ગમે ત્યારે આવશે. તું મને વર્ષોથી આનો આ હફળા હફળા કરે છે.
આઈ રહ્યા તારા ભાઈ તો આઈ રહ્યા. આ કેટલા વરસ તને પૈણ્યા થયા, પેલા છોકરાના ચંપુડા જવાના કોઈ દાડો લઈને આવ્યો છે?
આ બધા ક્યાંથી લાવ્યો છે? આટલા રૂપિયા ક્યાંથી લાવ્યો છે?
એ ભેંસના પગારના છે, હજાર રૂપિયો આવી છે.
તો તારે હલાઈ નહીં ઘરે આવ્યો એવા ને એવા છે ને 2 રૂપિયા.
લાય 22 રૂપિયા. મારા ના જોવે વાપરવા.
એ તારે હું આ ફાટકવા આવું છે આખા ગામમાં એટલે.
તોથી મળી છે આવી મને.
તો ઉભા રાખ, હું મારા ભાઈને ફોન કરું છું હમણાં.
તારા ભાઈ આવીને હોય શું મારું બગાડી નાખવાના છે?
ના તું ઉભો. હેલો, હા બકરાભાઈ બોલ્યા? હોવે હોવે, હું તમારું બુન બોલું. અરે હા હા હા, હોળી ધૂળેટી નહીં આવતી ત્યાં આર્યો મને અફળાય અફળાય કરે છે, આખા ગામમાં મને સાવી સાવી કરે છે કે તારા ભાઈને 500 ગ્રામ કે ખજૂર કે ધોણી નહીં મળતી. અરે તમે આજ ગમે એ કરીને આજ બે જણા આવો. હો પેલા નોનકાન સેતુ નહીં લેતા આવજી. હોય જો તમે નહીં આવો ને તો મને જીવતી નહીં ફાળો કે મર્યા પછી તમે મને નહીં ફાળો. હોય અરે મારો લોહી પીજો છે આખા ગામમાં, પેલા લાવ્યો ને પેલા લાવ્યો ને લાય લાવ. મેં કીધું મારા ભાઈ કોમમાં હશે તોય ના, પણ તમે જેમ મળે માટે આવજો હો. એ હા
તારા ભાઈ મણનું બસકું ઉપાડીને આવશી.
લ્યો લ્યો, આવશે આવશે તો જોઈ હમણાં આવશે.
ના ના, ઉપાડીને આવશી.
મુવા ક્યાંય નહીં રહેવા લે એમ નહીં હરખી હવે તો.
જા જા, તું ઘરમાં જા હોયથી.
ચોથી મળી આવી, ચોથી મળી મને હારી.
ચતુરજી, આ વખતે તો મેણું ભાજ્યા વગર રહેવું નહીં હો.
બોલો. ખરું ખરું બકરાજી હો, એક નંબર વાત સાચી તમારી.
તો કે તમે તો કોઈ દાડો ખજૂર કે ધોણી લઈને બુંડા ઘેર જાઓ નહીં.
અલ્યા પણ એની જગ્યાએ હું બુન માટે એક નંબર હાડી તો લાવ્યો છું ને.
હા, તે હજાર મેં બોલ્યા છે.
તો ભાઈ 2000 મારા છે.
હા હા, બધું તમારું છે, પણ તમે કોઈ દાડો આટલા વર્ષથી 15 વર્ષથી કોઈ દાડો ગયા છો ધોણી લઈને?
એટલે ભાઈ મોટા ભાઈ તમે છો એટલે પેલા તમારે જવું પડે.
હા હા, બધો ઠેકો અમે લઈ રાખ્યો છે. આમ અમદાવાદના ફેરા વાગે છે, ઓય સુરતના વાગે છે, પણ કોઈ દાડો બુંડા તો ઓટો નહીં મારતા.
એવો સેતુ જોડે ટાઈમ નહીં હોતો.
હા હા હા, તમારી જોડે તો ટાઈમ ના હોય.
એટલે હવે હું શું કહું છું, જવાનું છે સેમ.
હા, તો આપણે વિકાસજીની રિક્ષા કરી છે સ્પેશિયલ ભલામણો આપણે.
એટલે વિકાસજી રિક્ષા લઈને આવે છે,
હું કીધું સ્પેશિયલ રિક્ષા લઈને જવું છે, એટલે એને ખબર પડે પેલા ધણને કે એના ભાઈ છે એમ.
એનો ભાઈ આ સેતુ છે એટલે બે જણા આવે ને.
હા, બકરો. હા હા, હવે કીધું તો 9:30 વાગે આવી જાયજો તમે.
લાવો કે થોડી ખજૂર ખાઉં.
યાર તમે ભલામણા બૂન હારું લીધી છે.
હારું હારું,
છોકરાને ઘેર ખબર આવો છો કે નહીં હોળી ધૂળેટીની તમે?
હવે એ બધું તમારે નહીં જોવાનું.
મને તો લાગતું નહીં કે આ ભત્રીજા ભારતામાં ધોણી ખજૂર હો.
એમ તો આ સેતુ કઈ કમ નહીં. પેલી આવે રિક્ષા એવી છે
હા હા હા,
એટલે બકરાજી જઈએ રિક્ષા કે પેલી આવે એ.
આ જો જો ભવાની લખેલી છે. અલ્યા ભલામણ આટલું બધું ચમ મોડું કર્યું?
અરે બકરાજી, આ તો મોડે હજી બીજું ઇમરજન્સી કોમ આવી ગયું હતું એટલે વસે.
અલ્યા આટલા ઘડી તો પહોંચી જવાનું હતું તાપનું પછી.
હડો હડો, હવે સ્પેશિયલ ના પૈસા આલ્યા છે કે હું આલી દઉં?
હા, તમે આલી જજો, તમે આલી જજો.
એ તો બુડના ઘેર ઉતરે એટલે આલો. હડો.
હા
તો તમે વાંધો તો ખરી આમ.
હા,
હા,
મારે તમારે વર્દી કેન્સલ કરવી પડશે.
ચમ?
તો મારે દવાખાનાની ઇમરજન્સી છે ને એટલે પછી જવું પડે એવું છે.
અલ્યા પણ તઈ નાણાંનું મેં કઈ નહીં રાખ્યું, કીધું અમારે એમાં મુન્ના તો જવાનું સ્પેશિયલ સાધન લઈને.
એ બકરાજી સાચી વાત છે. તમારે એવું હોય તો હું બસ સ્ટેન્ડ સુધી મેલવા આવું,
અલ્યા બસ સ્ટેન્ડ તો અમે ક્યું નહીં ભાડી વાત કરે છે.
પણ તમે મેલો, મારે ઇમરજન્સી છે એટલે દવાખાનાની એક ભરતી છે એટલે
એટલે ભાઈ 500 વધારે આલી.
પછી આ તો જે દવાખાનાનું તમે સમજો યાર,
એ ભાઈ આમ તો દવાખાનું બકરાજી પેલા હો,
અલ્યા એ તો બરાબર છે, પણ મારે વટ પડવાનો હતો કે બે ભાઈઓ આ રિક્ષા લઈને આયા એમ લાગવું જોઈએ.
એ વાત સાચી હો.
એટલે કોક સેટિંગ કરો કે.
સેટિંગમાં થાય ને આ દવાખાનાનું છે, બીજું કોઈ વાત તો આપણે હું સેટિંગ કરો.
હા, રોડો દવાખાનું નામ પડી રહ્યું. હાલો બસ સ્ટેન્ડ સુધી તો પકાડો. હો
હા હાલો, બસ સ્ટેન્ડ સુધી બે જાય.
હડો હડો.
તમે ભલા મળો આમ હદ વચ્ચે રખડાવવાનું કરો.
અને આ ભાઈ કોણ છે?
એ તો મારા હંગાત આવે છે એમને.
આ છોકરો કોણ?
એવું છે?
હોય
બેસી જા છોકરા, બેસી જા.
હડો.
લઈ જ આપણે.
અલે હું શું કહું છું, હા રોડો પછી વાત જવા જો.
અલ્યા ભાઈ, રિક્ષામાં આમ ટેપ કે એવું કોઈ છે કે નહીં?
બધુંય છે, બધુંય છે.
હે, એટલે નહીં વગાડું?
પેલા વગાડો, વિક્રમ ઠાકોરનું ગાયન વગાડો.
અરે આગળ વગાડો, મોડા
મોડા મોડા.
હા, જાઓ.
આગળ વગાડો.
લે માર્યા વણી ઓમ પગમ બધું ગુંદળી નાખે છે.
ભાભી, ભાભી, હા
એ કપાજી, હું નહીં દેખાતો આવડો બધો?
તમારે કોમ કરો તો ભાભી.
હવે આવો ખભાજી.
આ તો હારા સમાચાર મળે કે નહીં તમને?
ચમ હારા એટલે?
એટલે આ તો કે પેલો પગાર હારો આવ્યો છે ને ડેરીનો,
હવે 1000 રૂપિયા આયા છે, મને 1000 આલ્યા એને તો
1000 જ આલે બસ. 10,000 પગાર આલે છે, મેં ઓછરે 5,000 માગ્યા છે, મને આલ્યા નહીં. બોલો, 10,000 પગાર આયા.
2000 આયા.
એ કપાજી, 10,000 પગાર આવ્યો તો ખોણના બોણના બધા ના કપાઈ ગયા?
હા, એ તો તમે ગઈ વખતે ખેતરમાં પેલું હારો પાક છે તો એડાનો, તો એમાં વળાઈ દીધું તું બધું.
આવા ને આવા હલાડા શું કરતા હેડો છો? જો આવો અહીંયા.
ના ભાભી ના, તમે છે ને જૂઠું બોલે, તમે પૈસા નહીં આલ્યા, વાપરી ના છે લાગે.
હું આ પૈસા જો વાપર્યા છે
પણ વાપલ તો ખરી એના વાદે.
ઉપર.
કાપાજી, આવું ને આવું ડોપશો ને કોક ના કીધું તો ખરી, ખોણના બોણના પૈસા કપાઈ ગયા છે ને.
એક મિનિટ, એક મિનિટ કોનથી ભાઈ, ભાભી વાત કહું, આ ધોકો પકડો, ફરી વાળો પૈસા ખાઈ ગયો છે દુકાનમાં, હારી ગયો છે.
આમ તમે હાસ બોલો છો ને?
હા તો તમારી શોખન, ભાભીને ખોટી શોખન ના કહું
શું કીધું એને?
આ સોગન ખાય છે મુવા તે 9000 રૂપિયા છે વાપર્યા કે
ઓ બાપા રે, ઓ બાપા રે, દાદા નહીં વાપર્યા, નહીં વાપર્યા.
ક્યાં વાપર્યા તે? તો મારા ભૈયા ના બાજુ એમને હું કહું કે પૈસા
એમ નહીં,
આવું ને આવું કોકના ડોપતા હેડો છો, ફૂડો હલાડા કરતા હેડો, કોકના ઘર પગાવા શું ફરો છો?
મોજ મર ચોક જઈને પાર આવે તારો.
અને કોકના વાદે ના સાડી તો હલાડા કરે છે.
હું પૂરો ના કમરા કેટલા પૈસા તું બગાડ બગાડ કરે છે? તો હું મારા પગાર ક્યાં જાય છે, પગાર ક્યાં જાય છે? પણ 1000 1000 રૂપિયા આલે એટલે હું તો રાજી થઈ જાઉં. મને 1000 આલે, પણ બીજા તો 8-9 હજાર તો તું રાખે છે.
તારા બાપ કોણના ને બોણના કપાઈ ગયા પૈસા, મેં ભાળ્યા નહીં પૈસા. અને પેલો લાયો તો ખાતર ને બાતર ખબર છે, બિયારણ ના શેઠે કાપી લીધા.
પણ હું આ તાર તો તું કહેતો હતો કે એડાના બધા બી ભર્યા પરા છે ને, હવે તો મોન તો નહીં ના કમણે હજી મોનવા દિયા નહીં પાછો. તું મારા ભૈયા આ બાજુ બધું કહું અને મારા ભૈયાનું નામ લે છે કે
તારા પૈસા બાર ફોડી નાખવાના છે
તો આ બાજુ બધું કહેવાનું. તો હમું બોલે મારા ભૈયા, હમું હમું બોલે છે.
મારા. ઓ બાપા રે.
આ કોંતી શું સોરી હજુ દુખાય છે. હા, ઓમ ને ઓમ છે ને ભાભી જોડે હલાળા કરી કરીને છે ને પૂરો કરાવી દઉં. આવ મેં પૈસા માગ્યા ને મને ચોખ્ખી ઘસી ના પાડી દીધી, ગભા તને પૈસા નહીં આલું, અને છે ને એકલો વાપરી ગયો. હવે છે ને ઓને ઓમ ને ઓમ છે ને ઘરમાં હલાળા કરી કરી અને મારી દુશ્મનને બધું વેર પૂરું કરાવી દઉં, પૂરો કરાવી દઉં. ભાભી જોડે મારે ખવડાય ખવડાય.
બુના,
આવો હાલ.
એ બુના,
તારા ભાઈ આયા છે.
હા હા હા, મારા ભાઈ આયા.
શાંતિ છે ને?
વાહ સંજય, તમે બે અમુક ગોદડું લાવ્યા.
સારું.
ચાલો, ગોદરું ક્યાં જરૂર છે હવે?
એ ભયા, બુન આપણી સુખી છે હો.
હા, હું કહેતો તો કે સુખમાં જ છે.
મારા હારા આયા, એક તો ડાકણ હતી અને બે હમણાં જ બીજા આયા.
અને હું શું કહું છું બુના, મારે બનાવી જો કાયો બુટ કયો છો?
હા, આંધો પડે હમણાં.
હા, આવો આવો આવો, ચમ છો?
આવો આવો.
સારું છે ને? આવો આવો, બેહો બેહો.
ના, એના કોઈ ના બી હારું.
હોવે હોવે, હાસી વાત છે.
ના ના, જો જો, આ ધોણી લાયો
હા, મારા ભાઈ લાયા ખરા, મેણો ભાજો ખરી એમને
હો. અને 2000 રૂપિયા કિલોની ખજૂર છે હો, 2000 રૂપિયા કિલો.
2000 રૂપિયા ને.
ઓય, અને હાડી લાયા છો તારા હારું. તું ખાલી હાડી જો, ખુશ થઈ જાય, ખુશ આમ જો વસ્તુ એટલે.
પાટણનું પટોળું.
જો જો મુઆ, આટલા વર્ષે તો કુદાડે ચાલ લાવી આલી છે મુઆ. મર મર, જો મારા બે ભાઈ લઈને આયા ભાઈ.
શું નવાઈ કરી છે તારા ભૈયાને?
તો પેલા કિંમત પૂછી ને મોઘી હાડી લાગે છે જો માર ભાઈ.
હે 50,000.
જો જો મુઆ,
એટલે 50,000ની તો છે.
શાંતિ રાખો.
અને હું શું કહું છું, મને ખબર હતી કે તમારા ગામમાં દરજી નહીં, એટલે હું પોલકા સુધી સીવડાવીને લાવ્યો હતો.
જો જો મુઆ. હે ઓય ભાઈ, આ લે લે મર.
પણ હું શું કહું છું, તારા ભાઈ લાયા છે, આખા દુનિયામાં રિવાજ છે લાવે, એમાં તો શું નવાઈ કરી છે તારા ભૈયાને?
તો બેણું મારતા હતા, બેણું ભાગવા આયા જો મુઆ.
આ તમારી બુનના આવા નવા ચોથી સંસ્કાર આલેલા છે.
શું કહે છે બનેવી, શું કહે છે?
હે બુન, આ તો અમને બોલે છે.
તા ભયા તમે આ તમારી ભાષા આટલું બોલે છે તો તમે વિચાર કરો મને કેટલો બોલતો હશે દાડાનો.
તું અમારી બુનને અમે રહેવા નહીં દેતો હોય.
પણ મેં તને કીધેલું છે કે અમે કંકુની આલી છે, એની પર હાથ નહીં ઉપાડવાનો.
કંકુની આલી છે ને તમે, તે મને કંકુને આ મારે કંકુ કાઢી નાખે છે.
હા હા, તે સારું કે તમારે કોઈ સોલ્લા કરવા કોમ આવે?
કંકુની આલી તેમ કરો, ના હોય તો હું 100માં લાખ રૂપિયા આલું, પણ લઈ જો પાછી.
હા, એટલે આપણા ઘેરમાં આવવા તો હું શું કરવું છે?
ના ના, આપણા ઘરે દુઃખ નહીં હોય.
ના ના, તમારે 15 વર્ષ હવે તમે કહો છો, શરમ આવી જોઈએ તમારા લોકોને.
મને
અને અમારો ભોણો છે જંબુડો
હું જો જમબુડું
એ તો ને જો ચોક છોકરા હંગાત ફરવા.
સારું, કશો વાંધો. જો જો, તમે તો કોદાળો ખજૂર ભાળી નહીં હોય, બહુ મેળા મારતા હતા, ખો લ્યો, ખો ખો.
શેતરમાં એમ ને બાપ ગોતરમાં ભાળી છે.
અને ધોણી તો ખવરાય બનેવીને કોઈ દાડો કઈ ના જાય બનેવી કે મને ધોણી ખવરાઈ નહીં.
લે લે ભાઈ, હું પકડું ખવડાવવા ને.
મારે પણ અલ્યા તું
તો એ ધોણી ખાવા દે, તું શાંતિ રાખ.
લે હા, લે ખવડા, લે લે મારા ભાઈ લાયા મુઆ પડી ભાઈ વેણી વેણી ખા.
હવે બુના જવા દે એના વાદે.
એને લાગવું ના જોઈએ કે એના હાડા આમ કમ છે એમ.
લ્યો ભાઈ ખો આપણે.
હા લાવ. આ તકલીફ નહીં તને કોઈ?
અરે આ હેરાન કરતો હતા બસ, હવે આ તકલીફ દૂર જ છે. તમે આયા ને એટલે બધી મારે તકલીફ નીકળી ગઈ.
મારા હારા ખજૂરી ખાઈ છે અને ધોણો મને ખવરાયો.
હે મેઠી રહે.
અમે જેવું તેવું ના લાવે.
10,000 રૂપિયા તાર આ હમણાંથી અવરાતું નતું.
હા, આખા ગામમાં મને હરાજ કરી નહીં તો.
કોને ચેડે કાઢ ને.
હું શું કહું છું બનાવી જો, આપણી બુનને હેરાન કરવાની ટોટિયા ભાગી નાખીશ પાછો. આ
મેં તમને કીધું જ ખરી કે તમારી બુનના સંસ્કાર આલો હારા, અને મને ચો પોસ કંઢિયમ બેહાય એવો રાખ્યો નહીં બુડું.
ચમ જબર સંસ્કાર આલેલા છે ને ચમ
જો સંસ્કાર જબર આલ્યા હે.
શું તકલીફ છે? શું તકલીફ છે?
અરે મુવા એને તો મુવા જીવતી રહું હવે ને જીવતી એને તો હું તો
આ ભાળો છો?
ના હમણાં રહેવા દે, ચમ કે અમારે હમણાં એડાની સિઝન ચાલે છે અને પાછા કોણ આવશે? અમે
મર્યો તો એના નામના હું સાત્યા કૂટી નાખત, મરી ગયો તો સારું હતું.
આ કો કો હજી કો.
એટલે કંટાળી છું આનાથી તો.
કોઈ ચાતુજી ક્યાં છો?
ના ના હાલ નહીં,
તમારે જે કહેવાય કઈ ના ભાઈ, મને બીજી વખત કોઈ મેણા ના મારે.
એની છેલ્લે વાત. લે બુન, તું ખજૂર ખા, તારું શરીર ફૂંકાઈ ગયું છે.
હોય ફૂકાઈ ગઈ એમણે માં પાડા જેવી થઈ છે.
ખાવી છે ખજૂર?
લગન કર્યા તાન તો આવી હુકલી હતી.
જો આ ભાઈ તમે સો તો કેટલું બોલે તમે જુઓ.
હું બોલું છું ઘણું.
દો બનેવી ના માપમાં સારું, ચમ કે બકરાજી પાછા ઠમઠોર છે પાછા, તમને ખબર તો હશે. મેં તે દાડે તમારા સોરી વચ્ચે નતું કીધું કે આપણી બોલ ટોપું બિલકુલ કરશે નહીં, તમારું તમારે હાથ આવવી પડશે. તમે શું કહેતા હતા?
હું હાલાજી કોઈ દાડો ખાસ નતું કીધું, પણ હમણાં તે બે ફાટ બોલે છે. મને પેલા કપોજીને શું કહેતા હતા કે તમારા ઘેરથી તો આ બૈરું છે કે શું કોઈ ગાવડું છે કે.
અલ્યા પણ તમે આગળ કર્યું, તમે પેપડો ને ફેપડો ડીજે બીજે લઈને આવ્યા હતા, અમે કંકોત્રી લઈ તમને
મારા તો જોતી નહીં, હું યા તમને હાથ જોડું છું, પ્રેમથી લઈ જો ને તો બહુ સારું.
ના હવે ના લઈ જાય, એ બધો વર્ષો વીતી જાય, હવે બધું મેલ ના પડે. અને આપણા આપણા છોકરા છે પૈણા આવે એવા ને તમે ભલા આપણા આવું બોલે. હા
મુવા 15 15 વર્ષે હવે કાઢવી છે, હવે કાઢવી છે, 15 વર્ષે હવે કાઢવી છે. ઓય
અરે અલ્યા ના બનાય, તમે કોદા ભયાની હાજરીમાં કોઈ હાથ ના ઉપાડીએ, શરમ આવી જોઈએ.
એટલે ના મરાય,
ઉભા થઈ જાઓ બંને બી, ઉભા થઈ જાઓ તમે, ઉભા થઈ જાઓ, ઉભા થો
મારા ઊભું નહીં થાવ, તમે વચ્ચે લઈ જાઓ.
તમે, ઉભા થો ભલા મળો, એમ ના કરશો, એમ ના
ના મરાય, હું કહું છું ને.
તો ત્યાં ભાગી નાખી તમે ખબર નહીં. આ તો ઓય ઓય બે તમે.
હે બકરા ભયા, અરે કાકો ને બહેન શું કરે છે?
હા આ લીલા લેર છે હો, તારા ભાઈની ચિંતા કરવાની નહીં.
એવું એમ? પણ આ તો કરવી પડે, જેમ કે અત્યારે બધા બૈરે એક જેવા ના હોય એમ.
હા કેમ કે અમને વહુ હારી પડે છે, ખોટું ના કહેવાય.
એવું એમ ને?
અને વયની વહુ એટલે વાત જ તમારે જી સિવાય રોટલી ખવડાવતી નહીં.
તો મારે જેવી સંસ્કારી છે.
હા તારા જેવા સંસ્કાર છે હો એલા.
એવું એમ ને?
હા હા
અને હું શું કહું, તાર છોકરાને ઘોણી કરી ચમ મને બોલાય નથી?
આવું ઉતાવળમાં ઉતાવળમાં વિહરી જતું કહેવાય.
આવું કરવાનું હું ના આવે તો નાના.
પણ મેં શું કર્યું તું, આ મારે બંને કીધું મોકલશે ને રોજ હતા.
લે હાળાજી પાણી.
હા લાવ.
જો ધોણી ખાવી છે.
ખજૂર આલો.
હે
ખજૂર
તારે શું ખાવું છે? હે
અરે બુન દેવા દે, એના જેવું નહીં થાવ.
કોક સમજાવો.
હા છોડ દે છોડ દે.
તો ખજૂર આલી છે બાજુ માજી છે તો મારે બે ભાઈ લાયા છે.
અને હે બુન,
હા
તમે નહીં કહેતો તો આ હાડી છે ને તારા લગ્ન પ્રસંગ હોય ને એટલે પહેરવાની.
હા,
પણ તમે મારા હારે તને 50,000 ની લાવી એમ નથી લાવી, આટલી મોંઘી શું કરવી હતી મારે?
અરે આ તારો ભાઈ શેતુર લાખ રૂપિયાની લાવતો હતો, પણ બકરાજી કે પચાની લઈ લો.
એટલે હું શું પેલા લાખ રૂપિયાની લઈ લે તો એઠી પડી જાય યાર.
આ મારા હારા ધોણી લઈને આયા છે, પોતે ખાવા આયા છે.
તો હવે હું શું કહું છું, અને તને તો ખબર જ છે બુન કે આપણે કહાર સિવાય તો હું ખાતો નહીં. હવે ખાવાનું કેટલી વાર છે?
લાવો ખાવાજી, હાલો.
ધોણી
ખજૂર.
અલ્યા લે લેજે બુન, ઓને હાલજે.
ખાધું તો બુન સારું છે. આ બધું ઘરમાં મેલ પેલા છોકરાને આલજે આમ કોઈ.
હવે
હવે તમારે કઈઢા થયા શું ખાવી છે ભલામણ?
મારા જંબુડાને.
મુવા શું ના પેલા મારા બે ભૈયા હારો જે હારો હારો શું ખાવું છે ભૈયા?
આ તો એ છે ને, આ વસ્તુ છે ને હોનું છે, તું ઘરમાં મેલજે, ઘરમાં મેલતા.
હવે બકરાજી આમાં વાત કહું,
બોલ.
બુને કીધું છે કે શું ખાવું છે, હવે આઈટમ શું બનાવડાવશું?
આ મને તો ખબર જ છે કે હું તો કહાર ખાઉં છું. હવે હું શું કહું છું, કહાર કરો આપણે તો.
હા કાર કરો છો
હોવે
અરે મારે છે ને બુના અને ગામમાં મેં મીઠાઈ લાવે.
મીઠાઈ થોડી લાવો અને સાસની થેલીઓ બે લેતા આવજો બંને કે.
અને હો આજે બે દૂધની ઠેલીઓ.
આ હરખી રીતે અભળી લાવી તો ગોમાં ફાટકવા ના રહે તો ના કે હો તો દોત નહીં રાખો ખાય એવા.
અરે હું શું કહું છું બુના, પેલું શ્રીખંડ આવે ને શ્રીખંડ, એ મારા માટે કિલો મંગાવજો.
હા ઓભળે છે આ મંગાવે મારા બે ભાઈ.
શું શું મગાઈ મને કોઈ નહીં ખબર.
શ્રીખંડ લાવવાનું છે કિલો. અલા બંને બી ભલા મળે, અમે તારના જાનના આયા છો. મારી વાત મારી વાત, અમે જાનના આયા છો, તમે ચમ સણ પણ બોલતા નહીં ભલા મળે? હવે રિહાણા છો અમારાથી તમે?
શું રિહાણા તમારા બુનનો તરાસ છે, તમને વાત તો કરી હતી મેં પહેલાથી.
અલ્યા મારી બુનને તમે દીવો લઈને ગોતો ને તો આવી તો જડે નહીં, તમને ખબર નહીં હજુ.
ધોળી છે એટલું છે, ધોળા તો કથાડે છે.
તમે ત્યાં કર ઉપાડો છો, કાળિયા બૂટ તો છો તમે. એ તો સારું કહેવાય કે આ ધોળીએ તમને પાસ કર્યા, બાકી કોઈ ના રે તમને.
અલ્યા તારા ઘરમાં રહેવું એ સારું છે, ના કે તને રે કોણ મુવા રે કોણ ઓભળ કે તારા ઘર
એ તો બરોબર છે જે થાય એ.
ઉભો થા
બધું ગામમાં મેલ કે આ નફટ ને.
ઉડે.
અને હું શું કશું બોલ, આ આપણે ધમણા આલે તો એને જ છે બધે,
આ રે છે, આ બધા આપણા જ છે બધા.
તો હવે એને કશું વસાય જ નહીં.
અરે મુએ કોઈ રાશું નહીં ઘરમાં તો.
હું દારૂડિયો બીજો છું નહીં વસાયો કનો સીતાણે.
અરે ભૂલથી એ પિતા રહ્યો પાછો, હું બકરો હાવ બાતલ પાછો.
દારૂડિયો તો નથી પણ આખા ગામમાં ભાટકે છે જેમ તે, અને ભાઈબંધો બને બને જેમ તે બસ પૈસાના ઢગલા ઉડાડે છે રહ્યો.
હું તને કહેતો હતો કે આ કાળિયા બૂટમાં કોઈ લેવાનું નહીં, તું કે ના મારે ગરીબ ગાવડું પૈણું જવું. ના તને ના પડતો તો હું.
ભલે મેં કીધું આ કાળિયા કદાચ થોડા ખારા હોય કે છે પેલું ઓમ હોય ને ગામમાં રખડવાનું બધું ઓછું હોય કાળિયા.
હા તો એવું કે હા કાળિયા કાળિયા સૂર્યા ધોળિયા સૂર્યા લઈ જાય એવું થયું.
તારા ભાઈ આયા તે ખમણ લાવજો, હલવો લાવજો. મારા મા બાપને કોઈ દાડો કરીને ખબરાયું છે તું એ?
અમે અમારા બુનનું ખોશે, તારું નહીં ખાતા.
તો તમારી બુન કમાઈ લાઈન નાખે છે, હું કમાઈ.
અલ્યા
ઓછું બોલ, ઓછું બોલ, મારા ભૈયા હમો ના કમળે.
કોને બોલે બુન આ તો?
તમારે આમ બને બી કાયદેસર છે ને, અમે મહેમાન ગતિયા ને તમારે આવા ઝઘડા ના કરાય.
જો હાલાજી, મારે આ વાત કોઈ વાપરવી નહીં.
હા હા
તમે તાર તમારી બુનને લઈ જાઓ અને કહેતા હોય ને તો હું હવે હાથ જોડું છું તમારી બુનને, મારે જોતી નહીં.
હા
મારા આટલા આટલા ટાઈમે ચાલ, હવે ચાલ આવવાનું મારે. હે હવે ચાલ આવવાનું.
આ પાળો છો અમને તો હું અડધોય નહીં રહ્યો.
હા પણ એ તો અમને શું, અમે ફોનમાં વાત ઘણી ટાઈમે કરે છે કે એ તો અમારે બે માણસનો પ્રેમ છે, એ તો ચાલ્યા કરે, એ તો હોય.
મારે પ્રેમ આવો નહીં કરવો અને આવી પ્રેમવાળી નહીં રાખવી. એ મને અડધોય નહીં રાખ્યો યાર કશાનો.
પણ એ ઘરમાં તો વાહન ઠણન ઠણ ખખડે.
પણ આના અને મારી આ વાના જેવો તો કોઈ પ્રેમ તમને કરે નહીં.
બુન
તમારે ચમ ઠણન ઠણન નહીં ખખડતા?
ખરેખર
અમે તો ગાડી મેલી છે હાલ તો.
તારે
તો મારે કાઢી મેળવી લઈ જાઓ તમારી બુનને.
અમે તોય આવું કહેવાનું એમ.
તું જા મુવા અહીંયા ખાવાનું કરે અને ગામમાં ક્યાં નહીં લઈને જા જા ફટાફટ આજુ બાજુ ખાવાનું લઈ.
હે બુન, તું રાખે જ છે આમ તો કમ્પ્લેટ હો.
હા હા આને શું કરું કહો ભાઈ, હું તો કંટાળી ગઈ.
ના ના, પણ આવી રીતે ઠમઠોર વાત પડે એને ક્યારેક ઓઠે નહીં પાછા.
છે એક તો કાળિયા બુલાડ અને અમારી બુનને લઈ ગયો છે પાછી ધોળી ધોળી દૂધ જેવી.
હા
બે ભાઈ હવે
હા
એટલે કડા ખજૂર ખો.
હા,
સારું, તું હવે રસોઈનું ફટાફટ કરી એટલે શું અમે હોદના નીકળી જા.
એવું
એટલે આ છોકરા માટે અંદર લઈ જા બધું.
રાખો હાલ તો તમે ખો આમ થોડી.
તો આ ખજૂર તો લેતી જાય, પેલો પાછો જણ આવશે પાછો લઈ જાય.
હારું, લઈ જા લઈ જા બુન. ના ના, જંબુડાને ખવડાવજે.
હવે હું શું કહું છું ચતુરજી, આમ તો હવે આ મેણું ભાજી નાખ્યું ને એ સારું કર્યું, નકર આની પાછું કચપચ કરે છે આપણી બુનને પાછો.
હા હા હા.
લ્યો જય જય
આયો
લ્યો. ના તો દુકાન વાળા ને વધુ તૈયાર માલ આ તો ઓછો મળ્યો.
અલા અરે મહેમાનને ખવડાવી એકતા નહીં હોય એના તો સોડીઓ વાલી છે. મને મને જમતમ થાય છે.
હે બનેવી, આ તમારા હા રોમ જેવા છે ને તમે ખવડાય નહીં એકતા.
પણ આ રાવણ જેવો છે એનું શું કરવાનું?
એ વાત સાચી હો ભાઈ.
મારે રોધવાનું છે,
તો રોધવું પડે, કોક દાડો એને બીમાર હોય તો રોધવું પડે,
હોવે.
મને ચો આવડે છે?
તો શીખી જવું પડે. તું આને શીખવાડી દે બરોબર.
બધું શીખવાડવા મુઓ ભાડકો આમથી ઓછો આવ્યો હતો ને.
આ કહું છું કે ઘરમાં મેલ તું, પછી છોકરા નહીં પાળે.
અમે આયા તારનો આરો ખા ખા કરી રહ્યો છે મારો બનેવી.
શું આલ્યું છે મને ખાવા? ખજૂર જેવું આલ્યું નહીં, ખા બનેવી ખાઈ ગયો, શું ફરી ગયો છે?
અમને કોને બોલે બુન આ તો.
તારા ભાઈ બેઠા તને નહીં દેખાતું? હે, નહીં દેખાતું તને? તારા ભાઈ બેઠા તને દેખાતું નહીં?
એ બકરા ઓમ આવજે.
આટલું બોલ બોલ કરે છે.
આ તો ઓને ભગાઈ નાખે, ટોટિયા બોટિયા ભગાઈ નાખે.
એટલે ગોમ વાળા કોક વાતો કરી જાય.
એટલે શોખે કરતા આપણે જો ઊભું રહેવું છે.
મારા ભાઈને લગીરા તને શરમ જ નહીં થતી?
એ હાલાજી, હવે હું એકે વાળાનો રહ્યો નહીં.
હા, ચમી કે વાળાના ના
લે
તમે
રે.
શંભુડો શંભુડો,
મારો ભોળી
અરે આ મારા માટે લાયા.
હવે હવે ભણા,
ભોળી તું બે છે ને, તું બે લે.
આ તારો મોમો કમ છે.
તાર
ના ના,
ખા ખા શંભુ ખા.
અને પેલા ખજૂર આલો ને.
લાગે બટે
ક્યાં એના ક્યાં હાલે છે?
તું ખાલે.
મારે ખાવાની નહીં હાલવાની.
હું અહીંયા નહીં પાડું, હું અહીંયા નહીં આલું.
એ બુન ખજૂર લાય, ખજૂર શંભુ માટે.
છોકરા દિયા નહીં તને મારા હોમી.
મારા મોમા કે કરવાનું મારતો.
અલ્યા તું અમે જોનમાં તો અમે ઈ એની જોન તો અમે જોન છે, તમારું કામ નહીં પાછું.
હા જો
એ મોમા, આ 2000 વાળી ખજૂર છે.
ઓવે ઓવે, જાને એમઆરપી કેટલી? 2000 રૂપિયા કિલો છે.
એ બાટે તાર હારું લાયા તાર મામો ની જો.
બાપા તારો મામા પૈણાવશે તને, વહુ લાઈ આલજી.
પરણાવશે પરણાવશે, હજી ઓછો બોલ, તારું કામ નહીં, તું નેકળ્યો છે જાના કમળો મોટો.
અલ્યા એક નહીં ત્રણ લઈ આલું, તમારે ખબર નહીં હતું.
હાલાજી તમે મહેરબાની કરીને હેડો, હું મારા ઘરે એમનેમ ચાલશે, તમારી બુનને લઈ જાઓ, હવે મારે કોઈ જરૂર નહીં.
હા
અલ્યા તમે જાના લઈ જો લઈ જો લઈ જો એટલે લઈ જો એટલે લઈ જો એટલે તમે સમજો છો.
છોકરા કોક ક્યાંકી ઓ બાપા,
લે બકરા ના મરાય.
અલ્યા પણ જાના તાર કે તમે લઈ જાઓ, આ કોઈ લઈ જવા માટે છોડી આલ્યા તમે
આપણે શંભુડા જોડે બે, શંભુડા જોડે.
તાર લે મામા.
તાર શું મારે માર ખાવાની છે?
પણ એમ નહીં, હું શું કહું, તમે કીધું લોકો બકરા છે માપમાં બોલવાનું, અરે હું મગજમાં કાયમથી ગરમ છું.
શંભુ તારા બાપને થોડી ખવડાય એના કે જીવ રહેશે.
ઓવે બે બાટે નથી આલે મને આટલે હવે 15-15 વર્ષે હજી હવે કાઢવાનું કરે છે તું.
નહીં ખાવે હાલાજી, તમે ખો તાપી રહો.
એ મોમા, આ ખજૂર તો હું ગામમાં લઈને જઈને બધાને કહે કે જોવા મારા મોમા લાયા હતા.
હા વાહ શંભુ વાહ, તારા મોમાનું નામ રાખીશ તું.
હાર હડો, હવે હોળી ધૂળેટીનું તો આપણે આ થઈ ગયું.
હવ હવ
મારા હારો કોઈ પૈણતા ના, મારી દશા જોઈ લ્યો તમે.
તો શું છે કે જો હું અમને કલર બલર બધું લાવતો હતો, પણ મેં મારા ભોણાને કઈ પિચકારી લેવી છે, ચાઇનાની લેવી છે કે આપણા ઇન્ડિયાની લેવી છે, પેલા પૂછી લઉં પછી લાવું.
હા જુઓ
મારે તો જાપાનની લેવાની.
જાપાનની લેવી છે?
ઓવે
આ શેતુર કાયમ જાપાન જાય છે.
સારું, હવે યાર ઓટા મારા જ છે કા.
ના ના ભાઈ, તો અમે બે અહીંયા આવશે ઠેઠ તમારા ઘરે.
અને હવે તું છે ને આ ડોબા બોબાનું આને કરવા લીધે ને અઠવાડિયું તું તો રહેવાય છે, કેવી ડુબળી પાતળી થઈ ગઈ છે, આવ કેવી આ હુકાઈ ગઈ છે આવ.
પણ આને બળતરા છે હમો થાવા દે મને ગયા, આને બળતરા તો આખો.
માથે લોહી હમાતું નહીં અને તમે શું કરો, મારું લોહી પીવો. મેં હું તમને કેટલી વાર કહું કે હાથ જોડ્યા છે હવે, અને કોણની બૂટ પકડું પણ લઈ જો તમારી બૂન.
એક મિનિટ એક મિનિટ. હેલા શંભુ, આ તારો બાપ ઓને હેરાન કરે છે કે નહીં મારી બુનને?
ખાવાય નહીં કરવા દેતા.
હું દારૂ બીજો પીને આવું છું, તું એના વાદે સડ્યો છે.
ના ના, ગોમના લુખવાડો એમના જેવા લઈને આવે ને મારા મમ્મી તો મારે હે.
હે?
પકડ, તું પકડ.
ઓ બાપા, ઓ બાપા.
બસ બસ, હવે એને ખબર પડી ગઈ કે હારા જેવા છે.
આજ પછી તો આપણી બુન પર હાથ ઉપર ટાટલે ભાગી નાખી.
હડો બુન, તાર ખાઈ લે છું.
આવો આવો, ખાવાનું કરો હળો.
હડો શંભુ, આ સબ બહાર દ્યો. હડો.
આ લઈ લઉં અંગાત.
લઈ લે, લઈ લે.